આપણે સૌ આપણા મોબાઈલમાં એરોપ્લેન મોડ ઓન કરીએ છીએ અને ત્યાર પછી ઇન્ટરનેટ કનેક્ટિવિટી બંધ થઈ જાય છે. એટલે કે ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે સ્પોટીફાય હોય, કોઈ પણ એપ અચાનક જ બંધ થઈ જાય છે, એટલે કે કનેક્ટિવિટી ઇન્ટરનેટ છોડી દેશે. દર્શક મિત્રો, એરોપ્લેન મોડમાં પણ તમે ઇન્ટરનેટ યુઝ કરવા માંગો છો તો એક મેથડ અમે તમારી માટે લઈને આવ્યા છે અને આ મેથડ છે જેમાં તમારા સ્માર્ટફોનમાં ગૂગલ પ્લે સ્ટોર પરથી ફોર્સ એલટીઈ ઓનલી, એટલે કે ફોરજી અને ફાઇવજી ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા એક એપ બતાવવામાં આવશે અને આ એપને ફોનમાં ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઇન્સ્ટોલેશન પછી ચાર જેટલા વિકલ્પ બતાવવામાં આવશે. તેમાંથી બીજા નંબરનો જે વિકલ્પ છે, એટલે કે method two Android eleven plus. આ પછી ફોનની માહિતી પર જવાનું છે અને મોબાઈલ રેડિયો પાવરને જે વિકલ્પ બતાવવામાં આવે છે ત્યાં આ વિકલ્પને આપણે સક્ષમ છે ત્યારે જ સ્માર્ટફોન પર એરોપ્લેન મોડ ચાલુ કરી શકો છો. મોબાઈલ રેડિયો પાવર વિકલ્પને સક્ષમ કરો અને ત્યારબાદ સ્માર્ટફોન પર એરોપ્લેન મોડ જે છે તે ચાલુ કરવાનું રહેશે અને આનાથી જ તમે એરોપ્લેન મોડ પર પણ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો.